રામ રામ સીતારામ, મજામાં બધાય? ખાસ આપણા વિડીયો પસંદ આવે તો લાઈક કરજો બધાય. કેમ ભાઈ, લાઈક કે નહીં? ને આપણી જો આ ચાલે રોટાવેટરનું બ્લેડ ખોલવાનું. અટાણા પહેલાં તો આપણી ડીઝલની પલાળવી જોઈએ બધી, કારણ કે બોલ ઘડીકમાં ખુલાઈને જ બહુ વહીમાં છે. આપણી પાટિયાને બે બોલ ખોલ્યા જ બહુ વહીમાં લઈ ગયા. એ ડીઝલની જો કે પલાળે તો ખરી, પણ પહેલાં ડીઝલની પલાળી દઈએ ને એટલે ખોલવા થોડા ખલબા પડે. પછી આપણી આખી બોલ ખોલવાની પહેલાં આખી આપણી ડીઝલની પલાળવાની છે. આ બધા એકો એક ફુવાર મારી દઈએ એટલે પલળાઈ જાય. પછી આ થોડાક ખોલવા હલબા પડે. અમુક તો કદાચ નહીં ખુલવા હોય તો નહીં ખુલે, કારણ કે જામ થઈ ગયા હોય. કદાચ પછી કાપી નાખીએ આપણી ગ્રાઇન્ડરથી, જેટલા ખુલે એટલા ખોલ નાખીએ. અને આપણી બ્લેડનું સેટ નાખવાનો નવો. પછી આપણી આમાં થોડોક ઓઇલ સીલી અહીંયા લીખે થોડીક તરફ આવે એટલે ઓઇલ સીલી બદલાવાની છે. ઓઇલ સીલી બદલાવી નાખીએ. પહેલાં તો આપણી બ્લેડનું કામ કરી નાખીએ, ખોલી નાખીએ, એટલે પછી આપણી ઓઇલ સીલને ઉધારો ઉતારો હલબો પડે. પછી ઓઇલ સીલ બદલાવી નાખીએ, પછી પાછી બ્લેડું ફિટ કરવાની હોય. લગભગ આમાં એક દિન વાર લાગી જાય, કારણ કે બહુ વહીમાં હોય બોલ ખોલવા. થોડોક બોલ તણવે ઠાવકો. અમે મોટા દીકરો જો કંઈ ખોલ નાખીએ બ્લેડું કે નહીં. આજે બેગ પલાળી દીધી ને, કરે પલાળવાની પલાળી નાખીએ. હમ હા, પછી ફિટ કરી દઈએ. અને આપણી બ્લેડો જે લેવાના જ લેવા જવાનું હોય, ત્યાંથી પ્લાનિંગ થાય લેવાનું. આપણે આગળ વિડીયો મૂક્યો એ. પહેલાં આપણી બધામાં ડીઝલનો ફુવારો મારી દઈએ, પલરે જાય. થોડોક બોલ ખોલવા હલબા પડે. થોડોક બોલ એટલે એવી હોય ને એટલે તણવાય ખોલવામાં થોડુંક અઘરું કામ હોય બ્લેડ બદલાવાનું. આપણી આજ પલાળી દઈએ ને તો કાલે કદાચ આ ખોલવા હલબા પડે, એટલે ખુલે એટલે ખોલીએ અટાણે, બીજા નહીં ખોલે ને ગ્રાઇન્ડર કાપી નાખવાના.
હમ આપણે ડીઝલનો ફુવારો ભર્યો ફૂલથી પલાળીએ ઠાવકા કંઈ
Me.
ખોલવો હલબા પડે ને. એટલે આપણે બધા કમ્પ્લીટ પલાળી દીધા. જરીક વાર પલળાઈ જાય તો પાનું મારીએ જ કે ત્રણ વાગે. આપણે એમાં બેતાલીસ બ્લેડ આવે ટોટલ. બોલો હવે કેટલાક નાખવા પડે નવા, જે પ્રમાણે એ પ્રમાણે રાખવાના, એટલે કે બીજા પછી બોલો બોલ બદલાવ બદલાવ નાખવાના નવા. લગભગ પચાસ ટકા તો બોલ નવા નાખવા પડે, કારણ કે નેત બરોબર દેખાતા. પચાસ ટકા કદાચ ચાલીએ બોલ. આ તો બધા ખોલવાય થોડાક વહીમાં લખીએ. આપણી બ્લેડ તો શક્તિમાનની છે ને શક્તિમાનની જ નાખવાની છે બ્લેડ.
જે નાખી પણ મેગ્યું બંધ કર તો ચાલશે, નકર નહીં હાલે. હમ.